સરકારને ઘરે ગોબરો ગોબરો હપ્તો ન દેવાનો. જઈયા ફટાફટ હાલ. તારા ઘરેથી જ શરૂઆત કરી છે.
એ આવન જાડુભાઈ, સારું ને?
હા, મારા કાંઈ રામ રામ કરવાનો ટાઈમ નથી.
હારા.
કોથળી પી લીધી ફૂલ, તો હપ્તો દે લાય.
હે?
હપ્તો દે મકાનનો.
હપ્તો?
હા, આખા ગામમાં જ ઉઘરાવાનું બાકી છે. લે. અને હાથતો જ કેમ છે?
એ બીજા પછી દઈશ.
પછી ક્યારે?
હમણાં તમે અહીંયા અડે જાવ ને અહીંયા દઈ જાય.
હા, આ ફટાફટ પોગાડીએ.
હો, સારું હાલો.
હા, હજી આખા ગામમાં ઉઘરાવાના. હા, પોપટીઓ ઘરે છે કે નહીં? પોપટિયા, આ બંધ લાગે અંદરથી. ઘરે તો કોઈ દેખાતું ના. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હપ્તો લે.
એટલે આ જાડુભાઈ શીનો?
અલા સીનો, તને ખબર ન પડતી? દર વખતે તો દેશને આ વખતે કેમ લોન કાઢે ને પાછો પૂછે.
એટલે પણ જાડુભાઈ, ઘર અમારું, જમીન અમારી, તોય તમને હપ્તા દેવાના?
જ્યાં ખાતાના દેવાના, આખું ગામ દે તારે દેવાના.
હા, તે હારે નથી, ઘરે લાવીને દઉં.
ફટાફટ ઘીરે જા, પૈસા લઈને આવજે ને ટાંગા ભાંગી દઈ.
અડે?
આ દે.
એ હારું, હાલો.
લે,
લોહી પી ગયા. હા,
પૈસા નથી દેવા લે. એમનામ પૈસા માગવા જાવ એટલે મારા દીકરા મારાના એક રૂપિયો કોઈ ન દે, હપ્તો નથી દેતા. કોથળી પીને જાવ એટલે ફટાફટી ગીસું ભરાય. આ ઓલિયા પોપટિયાનો ડબ્બો ઉપાડી લીધો રાતો રાત. હવે મારે હંગવા બંગવા જવું હોય ને તો ઉપાધિ રહ્યા, ચોમાસું હોય ને. એ બાપરે બાપ, હપ્તાનું આપણું સારું હાલી ગયું હે. થોડીક સૂચી મારી દેવાની તો મજા મજા. હે
બોલો, આ ગામમાં ગયા ને અહીંયા ને અહીંયા રહ્યા. બોલો શું કરું? અને અત્યારે છે ને આ જમાનામાં છે ને અત્યારે છે ને નમાલું થઈને રહેવાય જ નહીં, આમ હામું થઈને રહેવાય, નકર મહણિયા છે ને અત્યારે ઘરે આવીને ધમકી દઈને પૈસા લઈને વહી જાય છે. હું તો કોઈથી બીવું જ નહીં, ગમે આને બાજી જ લઉં.
હું શું કહું છું, 5001 રૂપિયા દે તો.
શું? કા?
દે, મારી પાસે હતા ને એને કોલાને દઈ દે. મારો દીકરો ઘર ભાંગવાનું કે ઘર ભાંગી નાખી.
કોને?
ઓલો જાડિયો દારૂડિયો.
એને કીધું મહણીએ?
હા,
આમ જો, કાંઈ પૈસા દેવાના થતા જ નથી, ભલે ઘર ભાઈ નાખે, હું જોઈ લઉં છું.
પણ તારા હગલા એના સામે નો બાજવા પડાય બાપા.
અને છે ક્યાં?
એ નો કરવાનું કરે, એ લુખી તીડીને લાલના બાદશાહ.
એ ભલે ગમી હોય, હું કોઈથી બીવતી નથી, પણ હે ક્યાં એમ તો કયો.
એના અડે પૈસા દેવા જવાનું કીધું, મને પૈસા દેવું દઈ આવું.
એ કાંઈ દેવા નથી. હાલો, હું અહીંયા જઈને બાજુ છે.
એ
હાલો, મને નડો દેખાડો.
બોલો, આ બાયડી આ ફાયડા કરતા બાયડી ફાર્યા આમ માથા પર.
તું નમાલો છો, હાવ ફાટલી નોટ છો તું તો.
એ હા, આ તાર બાજવાનો શોખ છે ને.
મારા દીકરા મારાનો મગનો હજી આવ્યો નહીં. હું કામ નહીં આવ્યો હોય? નહીં વિચાર હોય પૈસા દેવાનો. કાંઈ વાંધો નહીં, અડધી કલાક ખમી જાવ પછી આ તો.
આય જાડિયા, શું સગી ગયો હો તું?
અરે તમારી જાતનો, મારા ઘરે આવીને મારા ખાટલાને ધોકા મારો.
મારીશ, હજી માર્યો નથી, હજી મારીશ. હું તને શું કહું છું, તેમાં ધણી પાસે શું પૈસા મગાયા હતા હપ્તાના?
આખું ગામ હપ્તા દે છે, તારા ધણીને દેવો પડે.
એ આખા ગામ છે ને એ હપ્તા દીશે, બાકી અમે છે ને હપ્તા નથી દેવાના. અમે કઈ નવરા નથી, તાર હાટુ કઈ કમાવા નથી નવરા.
એ આ બાજુ આ તારા બૈરાને સમજાય, હું બૈરા માટે હાથ નથી ઉપાડતો.
હા.
બાકી અડી જાય હો.
એ અડી જાય પણ મારું હાલે નહીં ભાઈ, તારા ખોડે લાંબુ શું.
એટલે હું કામ નો લે નમાલો હો હાલે.
હલે હાથ નો અડાડતો. આય હું તમને શું કહું છું, તમે પોલીસને ફોન કરો, હું જોઈ લઉં છું કેવા હપ્તા ઉઘરાવે છે.
હા.
અરે પોલીસને વચમાં નો ઘાલવા માટે ફોન નો કરતો ને ટાંગા ભાંગી નાખી.
એટલે મારે બાયડી કે એટલે કરવો પડે, શું કરવું?
કરો તમતા કરો.
આ ફોન તમે નો ગયો કાંઈ નહીં આ વખતે કેમ કહે, પણ ફોન નો કઈ કોઈ એવા દે.
આ તો રેવા દ્યો.
ફોન કરું કે ન કરવું?
હા ભાઈ એવા દે ને ભાઈ, તને શું એટલો બધો ઉપરો છે?
પણ આ હપ્તાનું કંઈક તો સરખું કરો.
તો આમ જો, હવે છે ને હપ્તો તું ન ઉઘરાવતો હો અમારી પાસે.
તમારી પાસે નહીં ઉઘરાવું, ગામમાં ઉઘરાવીશ.
જો
હા, ગામમાં તાર જ્યાં ઉઘરાવ ને ત્યાં તું ઉઘરાવજે.
તારી ભાભી છે માથા ભારે, ગામમાં ઉકરાવી ખા, અમાર ઘરે ન માંગતો હવે.
પીધેલું ઉતરી ગયું.
તે ઉતારી નાખે હારા હારા ને મારે ઉતારી નાખતી હતી, હવે તારું છે.
નકર મારા જેવી ભૂંડી કોઈ છે જ નહીં. આ ધોકો દેખ્યો છે ને?
નીકળ.
એટલે આમ જો, આ પોટલી પી અને ખાઈ પીને જલસા કર, ગામમાં લેતો અહીંયા લીજે. જોયો ને પાવર બાયડિયું નો? હે બાંઠા તને નો ખબર પડે.
હા નીકળ. માર
તમે આમ હાલો ને.
તો મને કોઈ દેતું ન એટલે બાકી લગ્ન થવા દે, તારી બે પાસે હપ્તો લઉં. પીધેલું ઉતારી નાખ્યું, નક્કી ડબ્બો લઈને હંગવા જવું જોઈએ.